સવારનો સમય હતો. બધી દુકાનો સજાઈ ગઈ હતી. એ જ સમયે શહેરની સૌથી મોટી બેંક, સમૃદ્ધ બેંકના દરવાજા તરફ એક વૃદ્ધ વ્યક્તિ ધીમા ડગલે વધી ગયા હતા, જેમનું નામ હતું રામપ્રસાદજી. જેવું તેઓ દરવાજા પાસે પહોંચ્યા, દરવાજા પર ઊભેલા ગાર્ડે તેમને ઉપરથી નીચે સુધી જોયા. તેની નજરમાં સાફ લખ્યું હતું, "તું અહીં શું કરવા આવ્યો છે?" રામપ્રસાદજીએ તેના તરફ ધ્યાન ના આપ્યું અને ધીરેથી કાચનો દરવાજો ધકેલીને અંદર ચાલ્યા ગયા. અંદર જતાં જ કર્મચારીઓ અને ગ્રાહકો તેમને અજીબ નજરે જોવા લાગ્યા. બધા તેમને એવી રીતે જોઈ રહ્યા હતા જાણે કોઈ ખોટી જગ્યાએ આવી ગયું હોય. તેઓ ધીરે ધીરે ચાલીને કાઉન્ટર તરફ વધ્યા. એક કાઉન્ટર પર પૂછપરછ લખ્યું હતું, જ્યાં રતિકા નામની એક 30 વર્ષની મહિલા બેઠી હતી. રતિકા પોતાના કામ કરતાં વધારે પોતાના ફોનમાં વ્યસ્ત હતી. તેના ચહેરા પર એક અજીબ અહંકાર હતો. રામપ્રસાદજીએ ખૂબ જ વિનમ્રતાથી કહ્યું, "બેટી, મારે બેંકમાંથી પૈસા ઉપાડવા હતા." રતિકાએ નજર ઉઠાવીને જોયું, એક વૃદ્ધ માણસ, સાધારણ ધોતી કુર્તામાં અને પગમાં ઘસાયેલી ચપ્પલ. રતિકાએ મનોમન વિચાર્યું, પેન્શનના 2000 ઉપાડવા આવ્યો હશે. તેણે બેરુખીથી કહ્યું, "તો ઉપાડો, હું શું કરું? જાઓ પહેલા કાઉન્ટર પર." "બેટી, ચેકથી ઉપાડવા છે," રામપ્રસાદજીએ કહ્યું. રતિકાએ એક નકલી હાસ્ય સાથે કહ્યું, "ઓહો, ચેકથી કેટલા ઉપાડવા છે? 500 કે 2000?" "મારે 1 લાખ રૂપિયા રોકડા ઉપાડવા છે." આ સાંભળતા જ તે જોર જોરથી હસવા લાગી. તેનું હસવું એટલું તેજ હતું કે આસપાસના લોકો પણ જોવા લાગ્યા. "શું કહ્યું? 1 લાખ રૂપિયા? અરે કાકા, સવાર સવારમાં મજાક કરવા આવી ગયા કે શું? તે તારો ચહેરો અરીસામાં જોયો છે? જિંદગીમાં ક્યારેય આટલા પૈસા એકસાથે જોયા પણ છે? ભિખારી ક્યાંકનો! ચલ નીકળ અહીંથી, મારો અને બેંકનો ટાઈમ બગાડ નહીં." રામપ્રસાદજીનો ચહેરો અપમાનથી લાલ થઈ ગયો. તેમણે કાંપતા અવાજે કહ્યું, "બેટી, તું આવી વાતો કેમ કરી રહી છે? મારું ખાતું આ જ બેંકમાં છે. તું બસ એકવાર ચેક તો જોઈ લે." રતિકા હવે બરાડવા લાગી હતી, "મારે કોઈ ચેક બેક નથી જોવો. તારી હિંમત કેવી રીતે થઈ આટલી મોટી બેંકમાં ઘૂસવાની? આ બેંક તારા જેવા ભિખારીઓ માટે નથી. અહીં શહેરના મોટા મોટા લોકો આવે છે. તારી તો ઓકાત પણ નથી અહીં ખાતું ખોલવાની. ખબર નહીં કયો પટાવાળો હતો જેણે તારું ખાતું ખોલી દીધું. ચલ નીકળ અહીંથી, નહીંતર ગાર્ડને બોલાવીને ધક્કા મારીને બહાર કઢાવીશ." રામપ્રસાદજી અવાક રહી ગયા. આ હંગામો સાંભળીને આસપાસ ભીડ જમા થઈ ગઈ હતી. બધા ઊભા રહીને તમાશો જોઈ રહ્યા હતા. ત્યારે જ બેંક મેનેજર મિસ્ટર મલ્હોત્રા પોતાની કાચની કેબિનમાંથી બહાર આવ્યા. મિસ્ટર મલ્હોત્રા એક નંબરનો ઘમંડી અને ચાપલૂસ માણસ હતો. તેણે દૂરથી જ મામલો સમજી લીધો. મલ્હોત્રાએ કડક અવાજે પૂછ્યું, "શું થઈ રહ્યું છે અહીં? રતિકા, આ કોણ હંગામો કરી રહ્યું છે?" રતિકાને જાણે ટેકો મળી ગયો. તેણે ચટકા લેતા કહ્યું, "સર, જુઓ ને, આ કોઈ ભિખારી છે. સવાર સવારમાં આવી ગયો છે અને કહે છે કે તેને 1 લાખ કેશ જોઈએ છે. હું તેને બહાર જવાનું કહું છું તો એ જતો જ નથી." મિસ્ટર મલ્હોત્રા ગુસ્સામાં રામપ્રસાદજી તરફ વધ્યા. "એ ડોસા, સંભળાતું નથી તને? જ્યારે તે કહી રહી છે કે અહીંથી જા, તો જતો કેમ નથી? આ બેંક છે, કોઈ ધર્મશાળા નથી કે ગમે તે મોઢું ઉપાડીને ચાલ્યું આવે."
રામપ્રસાદજીએ હાથ જોડીને કહ્યું, "સાહેબ, હું ભિખારી નથી, મારા પૈસા છે." મિસ્ટર મલ્હોત્રાએ પોતાનો સંયમ ગુમાવી દીધો. તેણે આગળ વધીને રામપ્રસાદજીને જોરથી છાતી પર ધક્કો મારી દીધો. "નીકળ અહીંથી!" ધક્કો એટલો જોરદાર હતો કે 60 વર્ષના રામપ્રસાદજી પોતાનું સંતુલન ગુમાવી બેઠા અને લથડાઈને ધડામ દઈને જમીન પર પડી ગયા. તેમના માથામાં હલકી ઈજા પણ થઈ. એક પળ માટે આખી બેંકમાં સન્નાટો છવાઈ ગયો. પછી મેનેજર ગાર્ડ પર ચિલ્લાયો, "જોઈ શું રહ્યો છે? ઉઠાવ આને અને બહાર ફેંક! ખબર નહીં ક્યાં ક્યાંથી આવી જાય છે બેંકનું વાતાવરણ બગાડવા." ગાર્ડે રામપ્રસાદજીનો હાથ પકડ્યો અને તેમને ધસડતા બેંકના દરવાજાની બહાર કરી દીધા. રામપ્રસાદજીએ પાછળ ફરીને જોયું, રતિકા વિજયી સ્મિત સાથે તેમને જોઈ રહી હતી. મિસ્ટર મલ્હોત્રા પોતાની ટાઈ ઠીક કરતો પાછો કેબિનમાં જઈ રહ્યો હતો. અને બાકીના ગ્રાહકો? તેઓ બધા પોતપોતાની જગ્યાએ એમ પાછા ફરી ગયા, જાણે કંઈ થયું જ ન હોય. બેંકની બહાર ધૂળ અને ગાડીઓના અવાજ વચ્ચે રામપ્રસાદજી જમીન પર બેઠા હતા. આંખોમાં લાચારીના આંસુ હતા. તેમણે પોતાની જિંદગીમાં ખૂબ જ મહેનત અને ઈમાનદારીથી પૈસા કમાયા હતા, પણ આજે તેમના જય પૈસાએ તેમને ભિખારી બનાવી દીધા હતા. તેઓ હવે ત્યાંથી ઉઠીને ધીરે ધીરે ઘર તરફ પગપાળા જ ચાલવા લાગ્યા. દરેક ડગલું એક બોજ જેવું લાગતું હતું. ઘરે પહોંચીને તેમણે દરવાજો બંધ કર્યો અને ત્યાં જ જમીન પર બેસી ગયા. તેઓ બાળકની જેમ ઢૂસકે ઢૂસકે રોવા લાગ્યા. ઘણીવાર રોયા પછી તેમનું મન થોડું હળવું થયું, પણ અપમાનની આગ હજુ પણ અંદર સળગી રહી હતી. તેમણે વિચાર્યું કે શું તેમણે અર્જુનને આ બધું જણાવવું જોઈએ? તેઓ પોતાના પુત્રને પરેશાન કરવા નહોતા માંગતા. પણ પછી તેમણે વિચાર્યું કે જો હું ચૂપ રહી ગયો તો આ લોકોની હિંમત હજુ વધશે. તેમણે કાંપતા હાથે પોતાનો ફોન ઉઠાવ્યો અને અર્જુનનો નંબર લગાવ્યો. એ સમયે અર્જુન દિલ્હીમાં એક બહુ મોટી ઇન્ટરનેશનલ ડીલની મીટિંગમાં હતો. કરોડોનો પ્રોજેક્ટ હતો. જેવું તેના પર્સનલ ફોન પર પિતાજીનું નામ ચમક્યું, તેણે મીટિંગમાં બેઠેલા લોકોની માફી માંગી. તે ફોન ઉપાડી હોલની બહાર નીકળ્યો અને પોતાની શૈલીમાં કહ્યું, "હા પિતાજી, બધું બરાબર છે. તમે આજે સવારે ફોન નહોતો કર્યો, હું ચિંતા કરતો હતો." બીજી તરફથી રામપ્રસાદજીનો ભારે અને ભીનો અવાજ આવ્યો, "હા બેટા, બધું બરાબર છે." એક પુત્રને તેના પિતાના અવાજમાં થયેલો સહેજ ફરક પણ ખબર પડી જાય છે. અર્જુન તરત સમજી ગયો કે કંઈક ગડબડ છે. "પિતાજી, તમારો અવાજ બરાબર નથી લાગતો. શું થયું? પ્લીઝ જણાવો." રામપ્રસાદજી હવે પોતાને રોકી ન શક્યા. તેમણે રોતા રોતા બેંકમાં બનેલી બધી ઘટના પોતાના પુત્રને જણાવી દીધી. કેવી રીતે તેમને ભિખારી કહેવામાં આવ્યા, કેવી રીતે મેનેજરે ધક્કો માર્યો અને કેવી રીતે ગાર્ડ પાસે બહાર ફેંકાવી દીધા. જેમ જેમ અર્જુન સાંભળતો ગયો, તેના ચહેરાનો રંગ બદલાતો ગયો. ફોન પર રામપ્રસાદજીના ઢૂસકા સાંભળીને તેનું હૃદય તૂટી ગયું. "પિતાજી, બસ તમે શાંત થઈ જાઓ. પ્લીઝ તમે રડો નહીં. હું અત્યારે જ આવી રહ્યો છું." "ના બેટા, તું તારી મીટિંગ કર. હું ઠીક છું. બસ મન હળવું કરવું હતું એટલે જણાવી દીધું." "ના." અર્જુનના અવાજમાં એક એવી દ્રઢતા હતી જે કોઈ કાપી ન શકતું હતું. "કોઈ મીટિંગ, કોઈ ડીલ મારા પિતાના સન્માનથી મોટી નથી. હું પહેલી ફ્લાઇટથી પાછો આવી રહ્યો છું. તમે બસ દરવાજો બંધ કરીને આરામ કરો. હવે જે પણ કરવાનું છે તે હું કરીશ."
અર્જુને ફોન કાપ્યો અને પાછો મીટિંગ રૂમમાં ગયો. તેણે બધાની માફી માંગી. કોઈનું પણ સાંભળ્યા વગર તે મીટિંગમાંથી બહાર નીકળી ગયો. તેણે તરત જ પોતાના આસિસ્ટન્ટને મુંબઈની પહેલી ફ્લાઇટ બુક કરવા કહ્યું અને પોતાની કારથી સીધો એરપોર્ટ માટે નીકળી ગયો. રસ્તામાં આખો વખત તેના મગજમાં તેના પિતાનો રડતો ચહેરો અને બેંક કર્મચારીઓના ઘમંડી ચહેરા ઘૂમી રહ્યા હતા. અર્જુને મનોમન નિર્ણય કરી લીધો હતો કે તે તે લોકોને ફક્ત સજા નહીં, પણ એક એવો પાઠ ભણાવશે જે તેઓ આખી જિંદગી નહીં ભૂલે. અને આ પાઠ તે પોતાની રીતે શીખવશે, શાંતિથી, પણ પૂરી તાકાતથી. મોડી રાત્રે જ્યારે અર્જુન ઘરે પહોંચ્યો તો તેણે જોયું કે તેના પિતા સોફા પર જ બેઠા બેઠા ઊંઘી ગયા હતા. તેમના ચહેરા પર હજુ પણ ઉદાસી અને થાક હતો. અર્જુને ધીરેથી તેમના ખભા પર હાથ મૂક્યો. રામપ્રસાદજી ફફડીને જાગી ગયા. પોતાના પુત્રને સામે જોઈને તેમની આંખમાં ફરીથી આંસુ આવી ગયા. અર્જુને તેમને ગળે લગાવી લીધા. "બસ પિતાજી, હવે વધુ નહીં. તમે આરામ કરો. કાલે આપણે સાથે તે બેંકમાં જઈશું." રામપ્રસાદજીએ કહ્યું, "ના બેટા, હવે આપણે ત્યાં જવાની શું જરૂર છે? હું તે બેંકમાં હવે ક્યારેય પગ નહીં મૂકું." અર્જુને તેમનો હાથ પકડીને કહ્યું, "જવું પડશે પિતાજી. આ ફક્ત તમારા અપમાનની વાત નથી, આ તે ઘમંડને તોડવાની વાત છે. આપણે જવું પડશે, જેથી ભવિષ્યમાં તેઓ બીજા કોઈના પિતા સાથે આવું કરવાની હિંમત ન કરે. અને આપણે એવી જ રીતે જઈશું જેમ તમે આજે ગયા હતા, બિલકુલ સાધારણ કપડામાં." રામપ્રસાદજી પોતાના પુત્રના ચહેરા પર દ્રઢ સંકલ્પ જોઈને ચૂપ થઈ ગયા. બીજી સવારે અર્જુને એક સાધારણ કોટન પેન્ટ અને મામૂલી શર્ટ પહેર્યો. પગમાં તેણે પણ ચપ્પલ પહેરી લીધી. અર્જુને પોતાના ડ્રાઈવરને પણ રજા આપી દીધી હતી. તેણે એક ઓટો રિક્ષા રોકી અને બંને બેંક તરફ રવાના થયા. બેંકમાં આજે પણ એવો જ માહોલ હતો. એ જ ચમકધમક, એ જ અમીર લોકો. અર્જુન અને રામપ્રસાદજી જેવા અંદર ઘૂસ્યા, કાલની જેમ જ બધાએ તેમને ઘૂરવાનું શરૂ કરી દીધું. અર્જુને તેના પિતાનો હાથ મજબૂતીથી પકડી લીધો, જાણે તેમને હિંમત આપી રહ્યો હતો. તેઓ સીધા તે જ કાઉન્ટર પર ગયા જ્યાં રતિકા બેઠી હતી. રતિકા આજે પણ પોતાના ફોનમાં લાગેલી હતી. અર્જુને બહુ વિનમ્રતાથી કહ્યું, "મેડમ, અમારે પૈસા ઉપાડવા છે."
રતિકાએ નજર ઉઠાવીને જોયું. કાલવાળો ડોસો આજે પોતાની સાથે એક છોકરાને પણ લઈ આવ્યો હતો. તેણે રૂઆબથી કહ્યું, "ઓ, તો તું ફરી આવી ગયો? આજે તારા દીકરાને પણ લઈ આવ્યો છે ફરિયાદ કરવા? સાંભળ, અહીં કોઈ સુનાવણી નહીં થાય. ચલ, નીકળ અહીંથી." અર્જુન હસ્યો, "મેડમ, અમે ફરિયાદ કરવા નથી આવ્યા. અમે પૈસા ઉપાડવા આવ્યા છીએ. આ મારા પિતાજીનો ચેક છે. પ્લીઝ તેને પ્રોસેસ કરી દો."
રતિકાએ ચેક હાથમાં લીધો અને રકમ જોઈને ફરીથી હસી પડી. કાલ પિતા મજાક કરતો હતો, આજે દીકરો પણ શરૂ થઈ ગયો. 1 લાખ રૂપિયા? ક્યાંથી લાવશો આટલા પૈસા? જાઓ, પહેલા તમારા ખાતામાં 100 રૂપિયા તો જમા કરાવી લો. આસપાસના લોકો ફરીથી હસવા લાગ્યા. રામપ્રસાદજીનો ચહેરો ફરી ઉતરી ગયો, પણ અર્જુન બિલકુલ શાંત હતો. તેણે કહ્યું, "મેડમ, તમે બસ એકવાર કોમ્પ્યુટરમાં અકાઉન્ટ નંબર નાખીને બેલેન્સ ચેક કરી લો. તમારી બધી ગેરસમજ દૂર થઈ જશે."
રતિકાએ ચેક ફેંકતા કહ્યું, "મારી પાસે નકામા ટાઈમ નથી તમારા જેવા લોકો માટે. જાઓ, મેનેજર સાહેબને મળો, એ જ કરશે તમારો હિસાબ." તેણે વિચાર્યું કે મેનેજર આમને પણ કાલની જેમ જ ધક્કા મારીને કાઢી મૂકશે. અર્જુને શાંતિથી કહ્યું, "ઠીક છે, અમે મેનેજર સાહેબને જ મળી લઈએ છીએ." તે તેના પિતાને લઈને મેનેજરની કેબિન તરફ વધ્યો. કેબિનની બહાર બેઠેલા પટાવાળાએ તેમને રોકી દીધા. "ક્યાં જાઓ છો? સાહેબ અત્યારે બિઝી છે." અર્જુને કહ્યું, "તેમને મળવું છે, જરૂરી કામ છે, એપોઇન્ટમેન્ટ છે." પટાવાળાએ અકળાઈને કહ્યું, "ના, તમે બંને જાઓ, પેલા વેઇટિંગ એરિયામાં બેસો, સાહેબ ફ્રી થશે તો બોલાવશે." અર્જુન તેના પિતા સાથે તે ખૂણામાં જઈને બેસી ગયો. તે જોઈ રહ્યો હતો કે કેવી રીતે અમીર દેખાતા લોકો એપોઇન્ટમેન્ટ વગર સીધા અંદર જઈ રહ્યા હતા અને તેમને કોઈ રોકતું નહોતું. અડધો કલાક વીતી ગયો, એક કલાક વીતી ગયો. મેનેજર મલ્હોત્રા પોતાની કેબિનમાંથી ઘણીવાર બહાર આવ્યો, બીજા ગ્રાહકો સાથે હસી હસીને વાત કરી, પણ તેણે અર્જુન અને તેના પિતા તરફ જોયું પણ નહીં. રામપ્રસાદજી હવે પરેશાન થઈ રહ્યા હતા. "બેટા, ચલ અહીંથી, મારે વધુ અપમાન નથી સહેવું." અર્જુને તેમનો હાથ દબાવ્યો. "બસ 5 મિનિટ વધુ પિતાજી, બધું બરાબર થઈ જશે." એક કલાકના ઇંતજાર પછી અર્જુન ઊભો થયો. આ વખતે તેના ચહેરા પર મુસ્કાન નહીં, પણ એક પહાડ જેવી દ્રઢતા હતી. તે પટાવાળાને અવગણીને સીધો મેનેજરની કેબિનનો દરવાજો ખોલી અંદર ચાલ્યો ગયો. મિસ્ટર મલ્હોત્રા કોઈની સાથે ફોન પર હસી હસીને વાત કરી રહ્યો હતો. અચાનક કોઈને પરવાનગી વગર અંદર આવેલું જોઈ તે ભડકી ગયો. તેણે ચિલ્લાઈને કહ્યું, "તમીઝ નથી કે શું? પૂછ્યા વગર અંદર કેવી રીતે આવી ગયો?" અર્જુન મલ્હોત્રાના ટેબલની સામે આવીને ઊભો રહી ગયો. રામપ્રસાદજી પણ ડરતા ડરતા તેની પાછળ આવી ગયા. અર્જુને ઠંડા અવાજે પૂછ્યું, "તમે મિસ્ટર મલ્હોત્રા છો, આ બ્રાન્ચના મેનેજર?" "હા, હું જ છું. તું કોણ છે?" મલ્હોત્રા તરત જ બરાડવા લાગ્યો. "અને તારી હિંમત કેવી રીતે થઈ મારી કેબિનમાં ઘૂસવાની? સિક્યોરિટી, સિક્યોરિટીને બોલાવો." "સિક્યોરિટીને બોલાવવાની જરૂર નથી, મિસ્ટર મલ્હોત્રા. તે તમારી મદદ નહીં કરી શકે." અર્જુનનો અવાજ એટલો શાંત અને ગંભીર હતો કે મલ્હોત્રા એક પળ માટે ખચકાઈ ગયો. મલ્હોત્રા હવે થોડો ગભરાઈ ગયો હતો. "શું મતલબ છે તારો? તું શું ઈચ્છે છે?" અર્જુને પોતાના ખિસ્સામાંથી તે જ 1 લાખ રૂપિયાનો ચેક કાઢ્યો અને તેને ટેબલ પર મલ્હોત્રાની સામે મૂકી દીધો. "હું ઈચ્છું છું કે તમે આ ટ્રાન્ઝેક્શન પૂરું કરો. આ મારા પિતાશ્રી રામપ્રસાદજીનો ચેક છે. કાલે તમે તેમને ઓળખવાની ના પાડી દીધી હતી." મલ્હોત્રાએ ચેક અને પછી રામપ્રસાદજીના ચહેરાને જોયા. "ઓહ, તો આ કાલવાળો ડોસો છે. સાંભળ છોકરા, મગજ ખરાબ થઈ ગયું છે તારું? જ્યારે આના ખાતામાં પૈસા જ નથી તો હું ટ્રાન્ઝેક્શન ક્યાંથી કરી દઉં? તમારા જેવા લોકો રોજ આવી જાય છે ટાઈમ બગાડવા. ચહેરા જોઈને જ ખબર પડી જાય છે કે કોની કેટલી ઓકાત છે." મલ્હોત્રાએ ચેકને જોયા વગર જ બાજુ પર ફેંકી દીધો. "હવે ચૂપચાપ અહીંથી નીકળી જાઓ, એ પહેલાં કે હું તમને બંનેને પોલીસના હવાલે કરી દઉં." અર્જુને કહ્યું, "અનુભવ, ઓકાત, ચહેરા વાંચવા, તમારી આ જ વાતો તો મને અહીં ખેંચી લાવી છે, મિસ્ટર મલ્હોત્રા." અર્જુને પોતાના ખિસ્સામાંથી પોતાનો ફોન કાઢ્યો અને એક નંબર ડાયલ કર્યો. "હા વિવાન, તું પૂરી ટીમ સાથે બેંકની બહાર જ છે ને? ઠીક છે, હવે અંદર આવી જા. અને હા, રિજનલ હેડ મિસ્ટર શર્મા અને વિજિલન્સ ડિપાર્ટમેન્ટને પણ કોન્ફરન્સ કોલ પર લઈ લે. તેમણે આ બધું લાઈવ સાંભળવું જોઈએ." મલ્હોત્રાને કંઈ સમજાયું નહીં. "આ શું બકવાસ કરી રહ્યો છે તું?"
ત્યાં જ કેબિનનો દરવાજો ખુલ્યો અને સૂટ બૂટ પહેરેલા પાંચ છ લોકો અંદર આવ્યા. એમાંથી એકે આગળ વધીને અર્જુનને એક ફાઇલ આપી. મલ્હોત્રા તે લોકોને જોઈને વધુ ગભરાઈ ગયો. અર્જુન પોતાની ખુરશી ખેંચીને મલ્હોત્રાની આંખોમાં આંખ પરોવીને બેસી ગયો. તેનો અવાજ હવે બિલકુલ બદલાઈ ચૂક્યો હતો. તેમાં એક માલિકનો અધિકાર હતો. મિસ્ટર મલ્હોત્રા, મારું નામ અર્જુન છે અને આ, જેમને કાલે તમે ભિખારી કહીને ધક્કો માર્યો હતો, તે મારા પિતાશ્રી રામપ્રસાદજી છે અને હું, અર્જુન, આ સમૃદ્ધ બેંકનો મેજોરિટી શેરહોલ્ડર અને માલિક છું. મતલબ જે ખુરશી પર તમે બેઠા છો, જે બેંકમાં તમે કામ કરો છો, તે મારી અને મારા પિતાજીની છે. એક પળ માટે કેબિનમાં મોત જેવો સન્નાટો છવાઈ ગયો. આ સાંભળતા જ મેનેજર મલ્હોત્રાના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેનું મોઢું ખુલ્લું રહી ગયું. માથા પર પરસેવાના ટીપા ચમકવા લાગ્યા. તેને પોતાના કાન પર વિશ્વાસ નહોતો આવતો. બહાર કાઉન્ટર પર બેઠેલી રતિકા પણ આ બધું જોઈને હેરાન હતી. આખી બેંક સ્ટાફ અને ગ્રાહકો હવે કેબિન તરફ જ જોઈ રહ્યા હતા. મલ્હોત્રા કાપતા અવાજે બોલ્યો, સર, તમે મજાક કરી રહ્યા છો? મજાક તો કાલે તમે લોકોએ મારા પિતા સાથે કર્યો હતો, જ્યારે તમે તેમને ભિખારી કહીને ધક્કો માર્યો હતો, જ્યારે તમે તેમને જમીન પર પાડી દીધા હતા, જ્યારે આખી દુનિયા તમાશો જોઈ રહી હતી. અર્જુને પોતાની સાથે આવેલા એક માણસને ઇશારો કર્યો. તેણે એક લેપટોપ ખોલ્યું અને તેના પર કાલના સીસીટીવી ફૂટેજ પ્લે કરી દીધા. આખી ઘટના એક એક પળ સાફ દેખાઈ રહી હતી. રતિકાનું હસવું, મલ્હોત્રાનો ધક્કો, ગાર્ડનું ઢસડવું, બધું જ. આ ફૂટેજ હવેથી થોડી જ મિનિટોમાં હેડ ઓફિસ અને ન્યૂઝ ચેનલો સુધી પહોંચી જશે. મિસ્ટર મલ્હોત્રા, તમારા બરતરફી સસ્પેન્શનના પત્રો પણ તૈયાર છે. મલ્હોત્રા હવે લગભગ રડવા જેવો થઈ ગયો હતો. તે પોતાની ખુરશી પરથી ઊભો થયો અને સીધો રામપ્રસાદજીના પગમાં પડી ગયો. સર, મને માફ કરી દો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મેં તમને ઓળખ્યા નહીં. હું ગધેડો છું. હું જાનવર છું. પ્લીઝ મારી નોકરી ના લેશો સર. મારા નાના નાના બાળકો છે. રામપ્રસાદજીનું હૃદય પીગળી ગયું. તેમણે અર્જુન તરફ જોયું, પણ અર્જુનની આંખોમાં કોઈ દયા નહોતી. જ્યારે તમે મારા પિતાને ધક્કો મારી રહ્યા હતા, ત્યારે તમને તમારા બાળકો યાદ ના આવ્યા? માફી? તમે માફી કઈ વાતની માગી રહ્યા છો? મને અને મારા પિતાને ઓળખ્યા પછી કે તે અપમાન માટે જે તમે દરેક તે ગરીબ અને સાધારણ દેખાતા માણસ સાથે કરો છો જે તમારી બેંકમાં આવે છે? અર્જુન ઊભો થયો અને તેણે રતિકાને અંદર બોલાવવાનો ઇશારો કર્યો. રતિકા ડરતા ડરતા કાંપતી અંદર આવી. તેની આંખોમાં આંસુ હતા. અર્જુને કહ્યું, મેડમ, તમે તો ચહેરા વાંચીને ઓકાત જણાવી દો છો. બતાવો, આજે મારા ચહેરા પર તમને શું દેખાય છે? રતિકા કંઈ ન બોલી, બસ રડતી રહી. તમને બંનેને ફક્ત એટલા માટે નથી કાઢવામાં આવતા કે તમે મારા પિતાનું અપમાન કહ્યું છે. તમને એટલે કાઢવામાં આવે છે કે તમે આ ખુરશીની લાયક નથી. બેંકનું કામ ફક્ત પૈસાની લેવડ દેવડ કરવાનું નથી હોતું. તેનું કામ હોય છે લોકોને સેવા આપવી, સન્માન સાથે. અને તમે બંનેએ આ બેંકના નામ અને ભરોસાને ધૂળમાં મેળવી દીધો છે. અર્જુને પોતાના સીઈઓ તરફ જોયું અને કહ્યું, આ બંનેના ટર્મિનેશન લેટર આપો અને સાથે પેલા ગાર્ડને પણ.
હું મારી બેંકમાં આવા લોકોને એક પળ પણ સહન નહીં કરી શકું. પછી તે આખા બેંક સ્ટાફ તરફ વળ્યો, જે અત્યાર સુધી કેબિનની બહાર જમા થઈ ગયા હતા. આજે જે થયું તે તમારા બધા માટે એક પાઠ છે. માણસની કિંમત તેના કપડાથી નહીં, તેના ચરિત્રથી હોય છે. ગ્રાહક ભગવાન હોય છે, પછી તે ફાટેલા કપડામાં હોય કે સૂટ બૂટમાં. જો આજ પછી મને આ બ્રાન્ચમાં કોઈ પણ ગ્રાહક સાથે ગેરવર્તણૂકની શિકાયત મળી, તો ફક્ત નોકરી નહીં જાય, હું તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરીશ. આખી બેંકમાં પિન ડ્રોપ સાયલન્સ હતું. અંતમાં અર્જુન તેના પિતા પાસે ગયો. તેણે તેમના ખભા પર હાથ રાખ્યો. રામપ્રસાદજીએ મલ્હોત્રા તરફ જોયું અને બસ એટલું જ કહ્યું, બેટા, અમે આ બેંક લોકોની મદદ માટે બનાવી હતી, કોઈના અપમાન માટે નહીં. યાદ રાખજો, દોલત આજે છે, કાલે નહીં રહે, પણ માનવતા અને સંસ્કાર જ જિંદગીભર સાથ આપે છે. આ કહીને અર્જુન તેના પિતાને સહારો આપીને બેંકની બહાર નીકળી ગયો. આજે જ્યારે તેઓ બહાર નીકળી રહ્યા હતા, ત્યારે આખો સ્ટાફ અને બધા ગ્રાહકો માથું ઝુકાવી સન્માનમાં ઊભા હતા. બહાર આવીને રામપ્રસાદજીએ એક ઊંડો શ્વાસ લીધો. આજે તેમના આંસુ અપમાનના નહીં, પણ ગર્વના હતા. તેમને ગર્વ હતો પોતાના પુત્ર પર, જેણે ન ફક્ત પોતાના પિતાનું સન્માન પાછું અપાવ્યું, બલકી આખી વ્યવસ્થાને એક જરૂરી પાઠ પણ ભણાવ્યો.